અરવલ્લી જિલ્લા સહિત તમામ રાજ્યની જે મોટાભાગની જે જિલ્લા- ગ્રામ પંચાયતો છે ત્યાં આજે સરપંચ અને સભ્યપદ માટેની જે ચૂંટણી છે તે યોજાઈ રહી છે. અરવલ્લી જિલ્લાની વાત કરવામાં આવે તો એકસો તેત્રીસ જેટલી જે ગ્રામ પંચાયતો છે તેમાં વહેલી સવારથી જે મતદાન છે તે શરૂ થઈ- થઈ ચૂક્યું છે. આપણે ચારણવાડા ગ્રામ પંચાયતના જે પ્રાથમિક શાળા છે ત્યાં આગળના જે બૂથ ઉપર છીએ અને વહેલી સવારથી લોકોમાં જે ઉત્સાહ છે તે જોવા મળે છે, કારણ કે ગ્રામનો જે સભ્ય છે તે ચૂંટાય અને આ જે ચારણવાડા ગામ છે તે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયત હેસ- હસ્તકનું આવતું એક ગામ છે, ત્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ત્યારે તેમની સાથે સીધી વાતચીત કરીશું. અ, સાહેબ, સમાચાર એકત્રીસમાં આપનું સ્વાગત છે. ગ્રામ પંચાયતની ચૂંટણી છે, તમે તમારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે, શું કહેશો?
આજે ગુજરાતની અંદર મોટાભાગની ગ્રામ પંચાયતોની અંદર ચૂંટણી છે અને એ એના અનુસંધાનમાં મારી પંચાયત એટલે કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયત, જેની અંદર ત્રણ ગામ આવેલા છે, ચાર બૂથ આવેલા છે. મેં પોતે મારા ગામની અંદર આવેલા બૂથની અંદર મતદાન કર્યું છે અને મતદાન ખૂબ જ શાંતિપૂર્વક થઈ રહ્યું છે. આ ચૂંટણી બિન રાજકીય પક્ષની છે અને એમાં ગ્રામ પંચાયતમાં આવતા ગામના લોકો બિનપક્ષીય રીતે રહીને પોતાનો ઉમેદવાર ચૂંટવા માટે મતદાન કરતા હોય છે. અને આજે જે આ ચૂંટણી અહીંયા થઈ રહી છે ત્યારે મતદારો પોતાના ગમતો ઉમેદવાર ચૂંટી લાવશે.
સાહેબ, ગ્રામીણ લેવલના પ્રશ્નો હોય છે, લોકોએ કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરવું જોઈએ અને આપે કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખ્યા છે?
લોકો સામાન્ય રીતે અ, સરપંચ પાસે જે અપેક્ષાઓ રાખતા હોય છે તે રોડ, રસ્તા, પાણી, વીજળી, શિક્ષણ, આરોગ્ય, આ બધા મુદ્દાઓ ગ્રામ લેવલે જે હોય છે એ અ, સક્ષમ અથવા તો જાગૃત ભણેલો ગણેલો સરપંચ હોય તો એ પ્રશ્નો અ, ઘટતી જગ્યાએ, યોગ્ય જગ્યાએ રજૂઆત કરીને એનો એ ઉકેલ લાવતા હોય છે.
આજના દિવસે ગ્રામજનો અથવા તો જે ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા જે લોકો છે, કેવા પ્રકારનો મેસેજ?
આજે કે બધા જ લોકો આમ તો અ, બધા હળીમળી રહેવાવાળા હોય છે, પણ ક્યાંક થોડોક અ, મતભેદ થાય એટલે પોતાનો મન તો મનગમતો ઉમેદવાર એ મતગમતા ઉમેદવારને મત આપે. એમાં કોઈ જાતનું કોઈને કોઈ દબાણ નથી હોતું, કોઈને કોઈ એ નથી હોતું, કારણ કે બધા એકબીજાના પરસ્પર સંકળાયેલા છે.
આભાર સર. તો આ હતા રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, કે જેઓનું કહેવું છે કે બિન બિન રાજકીય પક્ષો અ, આમાં અ, જે ચૂંટણી તે તે લડતા હોય છે અને ખાસ કરીને સ્વતંત્ર રીતે જે આ ઉમેદવારો છે તે આ ચૂંટણીમાં પ્રક્રિયામાં ઝંપલાવતા હોય છે. ત્યારે અ, જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો જે સરપંચ પદ માટે બે ઉમેદવારો છે તે અત્યારે હરીફાઈમાં છે અને તેના માટે અત્યારે હાલ જે વોટિંગ છે તે ચાલી રહ્યું છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, ચારણવાડા ગામ, મોડાસા.